નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતની તમામ આંગણવાડી બહેનો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે, તેના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાતની આંગણવાડી બહેનોને મોટી રાહત, ઓનલાઈન કામગીરીમાંથી બાકાત. એટલે કે જે આશા વર્કર બહેનોને ઓનલાઈન કામગીરી કરવી પડતી હતી એમાંથી જે છે એ હવે એમને મુક્તિ આપી દેવામાં આવી છે. આખરે હજારો આશા વર્કર બહેનો માટે મોટી જાહેરાત. તો હવે શું પગાર વધારો છે એનો લાભ પણ આંગણવાડી બહેનોને આપવામાં આવશે. જે પ્રમાણે હાઈકોર્ટ દ્વારા જે છે એ આદેશ આપવામાં આવ્યો હતો એ પ્રમાણે આંગણવાડી કાર્યકર બહેનોને રૂપિયા ચોવીસ હજાર આઠસો પગાર અને આંગણવાડી તેડાગર બહેનોને રૂપિયા વીસ હજાર ત્રણસો જે છે એ પગાર આપવામાં આવે. તો જે પ્રમાણે હવે ઓનલાઈન કામગીરીમાંથી આશા વર્કર બહેનોને બાદ કરવામાં આવે છે, એના પછી આંગણવાડી કાર્યકર, આંગણવાડી તેડાગર અને આશા વર્કર બહેનોને જે છે એ શું પગાર વધારાનો પણ લાભ આપવામાં આવશે એની તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, આંખની સ્ક્રીનિંગની કામગીરી આશા વર્કર બહેનો નહીં કરે, મેડિકલ સ્ટાફને જે છે એ જવાબદારી સોંપવામાં આવે છે. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ હેલ્થ સેન્ટરોમાં જે છે એ આદેશ જારી કરવામાં આવ્યા છે. તો આંખની સ્ક્રીનિંગની કામગીરી જે છે એ આશા વર્કર બહેનોને કરવાની હતી, હવે જે છે એ એમને આ કામગીરીમાંથી જે છે એ બાકાત કરી દેવામાં આવે છે. અને તમે અહીંયા જોઈ શકો છો, આશા વર્કરોને ઓનલાઈન કામ માટે મોબાઈલ અને ઇન્સેન્ટિવ આપવું. ઓનલાઈન કામગીરી આશા બહેનોને આપવામાં આવી છે, પરંતુ આ કામગીરી માટે કોઈ સાધન આપવામાં આવ્યું નથી. તો આશા બહેનો પોતાના ઉપર જ પોતાના ઘરનું ઘર ભરણ પોષણ કરતી હોય તેવા સંજોગોમાં ઓનલાઈન કામગીરી કરવી ખૂબ જ મુશ્કેલી ભરી છે. સરકાર દ્વારા સિમ કાર્ડ આપવામાં આવે છે તો તેના નેટવર્ક પણ ઘણી જગ્યાઓએ જે છે એ આવતા નથી, જેથી કામગીરી જે છે એ ઠપ થઈ જાય છે. આશા બહેનોની ઓનલાઈન કામગીરી કરવા માટે મોબાઈલ આપવામાં આવે. આ અગાઉ પણ ઓનલાઈન કામગીરી આપી હતી ત્યારે આશા બહેનોને એમના બાળકોને ફોન કે એમના પતિના ફોનથી કામ કરતી હતી. વધુમાં હાલમાં સરકાર તરફથી ઘણા નવા કામો જે છે આપવામાં આવે છે, જે કામો મોબાઈલ વગર કરવા શક્ય નથી. આ કામો માટે કોઈ ઇન્સેન્ટિવ પણ આપવામાં આવતા નથી. મોબાઈલ નવી કામગીરી માટેના ઇન્સેન્ટિવ આપવામાં આવે. મોબાઈલ ફાળવવામાં ના આવે ત્યાં સુધી બહેનો ઓફલાઈન કામગીરી કરે તો તેને માન્ય ગણે તેવી ભારતીય મજૂર સંઘ દ્વારા જે છે એ આરોગ્ય મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. તો જે આંખોના સ્ક્રીનિંગની કામગીરી ઓનલાઈન આશા વર્કર બહેનોને જે છે એ કરવી પડતી હતી, હવે જે છે એ એમને એ કામગીરીમાંથી બાકાત કરી દેવામાં આવે છે અને જે બીજા કામો જે છે એ એમને કરવાના થાય છે એ કામો જે છે એ હવે એમને એના માટે જે છે એ મોબાઈલ અને ઇન્સેન્ટિવ આપે તેવા જે છે એ ચાન્સીસ લાગી રહ્યા છે. ભાવનગર મહાનગરપાલિકાના હેલ્થ સેન્ટરમાં લોકોની આંખો ચેક કરવાની કામગીરી આશા વર્કરોના શિરે નાખવામાં આવેલી હતી, જે મામલે યુનિયન દ્વારા તેનો વિરોધ કરી હેલ્થ મંત્રીની રજૂઆત કરી હતી, જેથી પગલે આશા વર્કરોને સોંપેલી કામગીરી જે છે એ હવે હેલ્થના સ્ટાફે કરવાના આદેશ આપવામાં આવેલા છે. તો આશા વર્કર બહેનોને જે છે એ આ કામગીરીમાંથી જે છે એ બાકાત કરવામાં આવેલી છે અને હવે તેઓ જે પણ ઓનલાઈન કામગીરી કરે છે એના માટે જે છે એ એમને મોબાઈલ મોબાઈલ આપવામાં આવે અને સાથે સાથે એ જે પણ કામ કરે છે એનું જે છે એ ઇન્સેન્ટિવ આપવામાં આવે તેવી જે છે એ આરોગ્ય મંત્રીને જે છે એ રજૂઆત કરવામાં આવેલી છે. અને પગાર વધારા વિશે તમે અહીંયા જોઈ શકો છો, આંગણવાડી બહેનોને બીએલઓની કામગીરી માટે મુક્તિ આપવો, પગાર વધારો સહિતના જે છે એ પડતર પ્રશ્નો છે. અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા આ મુદ્દે મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવને લેખિત રજૂઆત કરી છે, જેમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પડતર પ્રશ્નો ઉકેલવા માટે બેઠક કરવા સમય માંગવામાં આવ્યો છે. સંઘ દ્વારા અગાઉ બીજી ઓગસ્ટના રોજ મહિલા અને બાળ વિકાસ કમિશનર સાથે બેઠક કરી હતી, જેમાં થયેલી રજૂઆતો સામે અપાયેલા આશ્વાસનની દિશામાં કોઈ કામગીરી થઈ નથી, જેના પગલે આંગણવાડી બહેનોમાં રોષની લાગણી ફેલાઈ છે. બીએલઓની કામગીરીના વિરોધ ઉઠતા ઘણા જિલ્લાઓમાં હુકમ રદ કરાયા છે. જોકે ગાંધીનગર, ભેસાણ, વિસાવદર સહિતના તાલુકામાં હજુ પણ આંગણવાડી કાર્યકરો પાસેથી બીએલઓની કામગીરી કરાવવા જે છે એ નોટિસ અપાય છે. હાઈકોર્ટના આદેશ મુજબ આંગણવાડી કાર્યકરને રૂપિયા ચોવીસ હજાર આઠસો તથા તેડાગરને રૂપિયા વીસ હજાર ત્રણસો સત્વરે ચૂકવવા જે છે એ માંગણી કરી છે. આંગણવાડીનો સમય જે છે એ સવારે દસ કલાક કરવા, ગરમ મસાલા, ફ્રૂટ્સ વગેરેના રેટમાં સુધારા કરવાની દરખાસ્ત તાત્કાલિક મંજૂર કરવા માટે જે છે એ માંગણી કરવામાં આવેલી છે. આ ઉપરાંત નાના મોટા અનેક પ્રશ્નોની ચર્ચા પણ અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા તંત્રનો સમય જે છે એ માંગવામાં આવે છે. તો ઓનલાઈન કામગીરીમાંથી જે છે એ આશા વર્કર બહેનોને જે છે એ બાકાત કરવા માટે હાઈકોર્ટના આદેશ પ્રમાણે જે છે એ આંગણવાડી કાર્યકરને રૂપિયા ચોવીસ હજાર આઠસો પગાર ચૂકવવા માટે, આંગણવાડી બહેનોને જે છે એ રૂપિયા વીસ હજાર ત્રણસો પગાર ચૂકવવા માટે જે છે એ રજૂઆતો કરવામાં આવી છે. આપણે આશા રાખીએ છીએ કે ટૂંક જ સમયની અંદર આપણને આ બાબતે જે છે એ સારા સમાચાર મળે. આ બાબતે વધારે કોઈ પણ ઇન્ફોર્મેશન આવશે તો એની માહિતી તમને H N G U Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. Thank you, thank you so much for watching.